આણંદ શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાની જે કામગીરી અત્યારે શરૂ છે, જીબી દ્વારા મીટર લગાવવામાં આવી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક રહીશો દ્વારા અહીંયા આજે જીબીની ઓફિસે આવીને હોબાળો કરવામાં આવ્યો છે. વીસ દિવસની અંદર પાંત્રીસો જેટલું લાઇટ બિલ આવવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. સ્માર્ટ મીટર લગાવવાની કોઈ પણ અમને પૂછપરછ કરી નથી અને અમને પૂછ્યા વગર ડાયરેક્ટ સ્માર્ટ મીટર લગાવી દીધા હોય તેવા આક્ષેપો જીબીના અધિકારીઓ સામે થઈ રહ્યા છે. રહીશો અહીંયા ઉપસ્થિત છે, રહીશો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટરને લઈને અસંતોષ છે. શું છે એમની વાર્તા, એમની સાથે જાણીશું. જી બેન, સ્માર્ટ મીટરનો વિરોધ શા માટે?
સ્માર્ટ મીટર મીટરનો વિરોધ એટલા માટે છે કે અમે મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવીએ છીએ. અમને અંદાજો હોય જ કે આટલા ટાઈમે આટલું લાઇટ બિલ આવતું હોય છે, પણ એના કરતાં વધારે લાઇટ બિલ આવે છે. આવકનો ચોથો ભાગ અમે જીઈબીને આપીશું તો અમારું ઘર કેવી રીતે ચાલશે?
કેટલા દિવસમાં કેટલું લાઇટ બિલ કે પર ડે કેટલું લાઇટ બિલ આવી રહ્યું છે?
પર ડે અમારે એકસો સાહીઠ, એકસો પચાસ એવું થાય છે.
જે સામાન્ય મીટર કરતાં વધારે છે એમ?
વધારે છે, વધારે છે સામાન્ય.
અચ્છા, અહીંયા અહીંયા રજૂઆત કરી, શું કીધું?
અહીંયા એવું કીધું કે અમે ડેમોમાં એક બીજું મીટર બાજુમાં લગાવી આપીશું બે ત્રણ ઘરે, જેથી પાવર કન્ઝપ્શનનો ખ્યાલ આવે, એવું અમને અહીંયાથી કીધું છે.
આપની પર રજૂઆત હતી, આપનો પણ વિરોધ હતો, આપનો પણ આક્ષેપ છે, પૂછ્યા વગર ઘરમાં ઈ મીટર લગાવી દેવામાં આવ્યા છે, શું છે?
હા, અમને ખબર હતી નહીં. અમે ઘરે આવ્યા ત્યારે ખબર પડી કે બાર મીટર બદલે છે. એમણે કીધું કે સ્માર્ટ મીટર છે અને સરકારી પ્રોજેક્ટ છે, એટલે અમે લગાવવા દીધા. પછી અમારે ત્રણ ચાર દિવસ પછી પાછા કર્મચારી આવ્યા કે કશું મિસ્ટેક છે, એવી રીતે કે તમારું ઓનલાઈન થયું નથી. એમણે ઓનલાઈન કર્યું અને બીજે દિવસ અમારા તેરસો માઇનસ કપાઈ ગયા. પછી બે હજાર ભર્યા, તો એ પંદર દિવસની અંદર અમારા બે હજાર પ્લસ હજાર એમ કરીને પાંત્રીસો રૂપિયા અમારા પંદર દિવસમાં ચાર્જ કપાઈ ગયો, જ્યારે અમે ઘરે હોતા નથી, ખાલી રાત્રે જ ઘરે યુઝ કરીએ છીએ બિલ. તો પાંત્રીસો રૂપિયા ચાર્જ શાના? અને દર વખતે આટલું બિલ ક્યારે અમારું આવ્યું નથી. લાસ્ટ ટાઈમ આઠસો, પંદરસો, બારસો, કેમ કે અમે ઘરે હોતા નથી ને અમારા ઘરે પંખા અને ફ્રીજ સિવાય કશું વધારે હોતું નથી, તો આટલું બધું બિલ કેમ આવે? અમે ખાલી એટલું કીધું કે આટલું બધું સ્માર્ટ મીટરનું બિલ અમારે ના પોસાય. અમે મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરીએ છીએ, તો મિડલ ક્લાસ અમે કમાઈએ શું અને ભરીએ શું? તો અમે અમારા જૂના મીટર પાછા આપીએ.
જીબીના કર્મચારીનું એવું કહેવું છે કે સામાન્ય મીટર અને સ્માર્ટ મીટરમાં કોઈ ફેરફાર નથી, દરેકનું બંનેની કામગીરી સરખી જ છે. શું કહેશો?
સર, કામગીરી સરખી હોય તો અમે આટલા વર્ષથી રહીએ છીએ, ક્યારેય હોબાળો કર્યો નથી, બરાબર છે? અને આટલું ક્યારેય બિલ અમારે આવ્યું નથી. ઉનાળા કેટલી વાર ગયા છે, તો આટલું પહેલી વાર આટલું બધું બિલ આવ્યું છે, જ્યારે પંદર દિવસનું પાંત્રીસો સર બિલ બે જણનું તો ના હોય ને, એ તો પબ્લિકને ખબર પડે. અને સ્માર્ટ મીટરનું એમનું એવું કહેવું છે કે એમણે જે વડોદરામાં કર્યું, જે વડોદરામાં થઈ રહ્યું છે અત્યારે સોશિયલ મીડિયા પર, એ તમને મગજમાં પેસી ગયું છે, પણ એવું નથી. અમારું રોજનું પર ડે એકસો સાઠ, એકસો સિત્તેર રૂપિયા અમારા ચાર્જ કપાય છે અને અમારી જોડે મોબાઈલ છે તો અમે જોઈ શકીએ. જેની જોડે ફોન નથી કે જે સ્માર્ટ નથી યુઝ કરતા, સ્માર્ટ એપ નથી યુઝ કરતા, એ લોકોને કેવી રીતે ખબર પડશે? તો બી એ લોકો બધા અમારી જોડે આવ્યા છે અત્યારે કે આ વધારે ચાર્જ કપાય છે, વધારે યુનિટ કપાય છે.
અત્યારે શું પરિસ્થિતિ છે સ્માર્ટ મીટરને લઈને? અત્યારે લાઇટ છે કે કેમ?
ના, અત્યારે તો અમારું લાઇટ ચાલુ છે, પણ મીટર વધારે ફાસ્ટ ફરે છે.
આ આ બાબતને લઈને આક્ષેપ કર્યા છે જીબીના કર્મચારીઓ દ્વારા, કયા પ્રકારની આપને પ્રતિક્રિયા આપી?
એમણે એવું કીધું છે કે ડેમો લગાવીશું, તમારે પર સોસાયટીમાં એમ એક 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 ડેમો લગાવીશું, તમે પછી ચા તમે તમે તમારી રીતે ચેક કરજો કે કેટલું આ બિલ ભરે છે ને આ કેટલું બિલ ભરે છે. હવે અમે રીતે અમે ડેમો લગાવીશું. પણ અત્યાર સુધી પંદર દિવસમાં તો અમારું બહુ જ કપાઈ ગયું છે, એ ઓલરેડી ડેમો થઈ જ ગયો છે અને આટલા બધાએ હોબાળો કર્યો, એ ડેમો થઈ ગયો, એટલે અમારે ડેમો નથી જોઈતો, અમારે અમારા જૂના મીટર પાછા જોઈએ છે.
અને સ્માર્ટ મીટર દ્વારા જ્યારે અત્યારે નાગરિકોને સુવિધાયુક્ત મીટર લગાવવાની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવી છે, પણ ક્યાંક ને ક્યાંક તેની આડઅસરો જોવા મળતી હોય તેવા આક્ષેપો સાથે અત્યારે નાગરિકોએ આણંદની જીબી ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યું હતું અને સ્માર્ટ મીટર કેમ લગાવ્યા અને એની અંદર જે દિવસ પૂરતું જે લાઇટ બિલ આવે છે, સામાન્ય મીટર કરતાં સ્માર્ટ મીટરમાં તે લાઇટ બિલ વધારે આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સૌથી મોટો આક્ષેપ તો એ પ્રકારનો છે કે અમને કોઈપણ જાતની જાણ કર્યા વગર જ આ મીટર લગાવવામાં આવ્યા છે, તે પ્રકારે તે પ્રકારના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. જોવાનું રહ્યું કે હવે સ્માર્ટ મીટરને લઈને હવે વડોદરા બાદ જે આણંદમાં હવે ચર્ચા ઉઠી છે તેને લઈને જીબીના કર્મચારીઓ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.